કોટી દિયન સમાન. પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય ભાગવત રામાયણ, દેવી ભાગવત, શિવપુરાણ મહાકથાના ખૂબ જ પ્રખર પૂજનીય વક્તા શ્રી અમિતાબેન શાસ્ત્રી અહીંયા પધારી રહ્યા છે. પરિવાર તરફથી આવેલા આમંત્રિત મહેમાનો તરફથી આપણે બધા સાથે મળી પૂજ્ય દીદીનું આપણે હાર્દિક સ્વાગત કરીએ. એ મનરે સંત દેખીને સન્મુખ ચાલીએ, મનરે સંત દેખીને સન્મુખ ચાલીએ, ગેના લલાટે તુલા તિલક સોહાય, સાંભળ્યા.